હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો આ બધા? મજામાં ને? તો રામ રામ ને સીતારામ ને જય માતાજી મારા યુટ્યુબ ફેમિલીને. તો ચાલો, તો આજે નવા બ્લોગનું આજે ટાસ્ક શરૂ કરી દીધું છે. તો અમારે જો રાજભાઈ અત્યારમાં આવી ગયા છે રમવા. આજ તો એનો વારો આવી ગયો અત્યારના. આજ અત્યારમાં આવી ગયા છે રમવા અમારી. રાજભાઈ આવી ગયા છે રમવા. જો અત્યારમાં અમારે વરસાદ આવવા માંડ્યો છે આજે. તો આજ સવાર સવારમાં વરસાદ મીણ્યો આવવા. મા દીકરી બે જો આજ લુગડા હિકેલા હતા, ઢગલા મોટા ધોઈ નાખ્યા છે તે જો અત્યારમાં મણ્યું બે લેવા જ તે ગાયે ઘા. હા, અત્યારમાં જ વરસાદ શરૂ થઈ ગયો છે 9 વાગ્યામાં, એટલે 9:30 વાગ્યે. મા દીકરી બે મણીયો લુગડા જ લેવા, કારણ કે કાલે ઘર સાફ સફાઈ કરી હતી, લુગડાનો થઈ ગયો ઢગલો. તો લુગડા મા દીકરી બે તો ઊંચી વાત. જો અત્યારમાં વરસાદ શરૂ થઈ ગયો સારો. એને કીધું જ તો આજ તો લુગડા ધોઈ એટલે આજ વરસાદ આવશે.
તમે કીધું
હા, એટલે આજ લુગડા ધોયા ને એટલે વરસાદ થઈ.
કેટલા લુગડા ધોયા ને વરસાદ આવ્યો.
હા. અત્યારના પોરમાં સવાર સવારમાં વરસાદ શરૂ થઈ ગયો છે.
હું કહેતી જ હતી હમણાં તાર પપ્પા કેટલો વરસાદ આવશે ને તો બીજી દોરી બાંધવી પડશે.
ના, લુગડાને થઈ ગયો ઢગલો. હમણાં જો, હમણાં તમને દેખાડું કેટલા લુગડા એને આજ ધોયા છે એમ.
કેટલા જોયા એમાંય વરસાદ મળે.
જો આ જો આટલા લુગડા તો આટલા તો રૂમાલ એના ધોઈ નાખ્યા છે અત્યારમાં જ.
તો એ મૂકવા આવતા બીજા પૈ લીધા. આ તો એ કરતી મેં કે હાલો સાટા આવ્યા.
હા જો અહીંયા તો ખાટલો ભર્યો છે આખો બધા લીલા લુગડાનો, અહીંયા પીડ્યા છે અહીંયા તો.
લુગડા ઉતારી
હા, આજે આખા ઘરમાં નકરા લુગડા સુકાવાનું થાય છે એને. હા જો રાજભાઈ અત્યારમાં જો ઉલ્લે ચાટું.
ધોયા છે એટલે હુકાવા જ પડે ને, શું કરવું? આ આવા જ નહીં હરખું કાંઈ ત્રણ દી લગી.
હા જો વરસાદના જો વરસાદ ધીમો ધીમો શરૂ, હવે શાયદ ધીમો પડી ગયો,
હવના લુગડાનો હે, હવના લુગડાનો નકરા લુગડા જ દેખાય છે.
નકર હમણાં સારો હતો ઘડીક, પણ પાછો ધીમો પડી ગયો.
એ લુગડાનો નો ઉતાર.
જો અમારે જો મીણા સડવા ધાબા પર ધીમો પડ્યો ને તે જોવા, એટલે હાવ ધીમો અત્યારે સ્લો થઈ ગયો છે જ, નકર હમણાં સારો પડ્યો ઘડીક.
લુગડા ખાટલા પાણી
માં દીકરી બે લુગડા. આવો બોલ, આવો બોલ.
કેટલા લુગડા થયા કા?
હા, કેટલા લુગડા ધોઈ નાખ્યા છે એને.
તે વરસાદ આવ્યો તે હુકવવા ગયા.
વરસાદ આવ્યો. હા, હુકાવા આ જો વળગણી રહ્યું છે ત્રણ તો છે પાંચરીમાં.
તોય નહીં થમાતા.
હા, તો એની સમાતા.
છે.
ઓલે મેં દોરી કાઢજો ને.
હાલ્યો તો છે ને, અહીં એક તો દોરી, અહીં એક ઘટે છે.
તે નહીં થમાતા, ક્યાં હું કહું આ?
તે તો એટલા બધા. ચાલો યુટ્યુબ ફેમિલી, તો આજે છે નાગ પાંચમ. નાગ પાંચમને સૌ યુટ્યુબ ફેમિલીને મારા હાર્દિક શુભકામનાએ. તો ચાલો, આપણે જઈ રહ્યા છીએ હવે શરમાળીયા દાદાએ. તો હાલો, તો હવે શરમાળીયા દાદાએ દર્શન કરી આવ્યા. આજે છે નાગ પાંચમ. નાગ પાંચમના દિવસે જવાનું હોય શરમાળીયા દાદા દર્શન કરવા અને તલવટ ને શ્રીફળ ને બધું જુવારી આવી. તો ચાલો, આપણે જઈએ હવે શરમાળીયા દાદાએ. જો અમારે ઝલકબેન તો અમારે રોજ આવી જાય છે હમણાંથી રમવા માટે, કારણ કે ઘરે કોઈ રાખતું નથી છોડીને અમારે.
રાખે.
હા, રાખે છે, કામ કરાવે છે એટલે તમે બી આવો છો, અમથા નહીં થાવતા.
રાખે છે.
રાખે છે પણ કામ કરાવે છે ને એટલે સોડે રાખવી પડે, એટલે અહીં બી આવે. એને કાકાને સોડેને રાખવી પડે ને એટલે અહીં રોજ આવી આવે રમવા. એટલે સોડેને રાખવી ન પડે. એમાં નથી આવતી. એમાં જ બી આવે તું. હા, એમાં જ તે મને ખબર છે પાકી, કારણ કે સોડેને રાખવી પડે. ક્યારે નહીં રાખતી તા સોડે? તું રાખી સોડે ના જ રાખ્યો.
સવારની તે બપોર લગી રાખી હતી.
બપોર લગન રાખી હતી, પછી હવે રજા છે.
બાબા, મને આવું છે.
જો આપણે પહોંચી ગયા હવે શરમાળીયા દાદા, અમારા ગામના શરમાળીયા દાદા. જો, આ અમારા જો ભગત અહીં પહોંચી ગયા છે શરમાળીયા દાદા મારી પહેલાં. હાથીભાઈ અમારે જો શરમાળીયા દાદા દર્શન કરવા આવી આવ્યા છે. વરસાદ પણ સીડ્યો છે ખરો તો, પણ વરસાદ આવ્યો નહીં આજ બરોબર. થોડોક આવ્યો ક્યાં હાથી? વરસાદ આવ્યો પણ થોડોક આવ્યો. જો અમારા શર્મા, અમારા ગામના શર્મા દાદાની ડેરી છે. ઘેલા નદીના કાંઠે વળે હો. હા, કોકની મોટર શરૂ લાગે, પાણી કાઢે. આ તળાવમાં પાણી ભર્યું છે થોડુંક. જો આ તળાવમાં પાણી ભરેલું છે. બહુ ઝાઝું નથી ભર્યું, થોડુંક છે એ. આમાં તળાવનું પાણી ભરેલું છે, અહીંયા સુધી છે, શરમાળીયા દાદા સુધી પહોંચ્યું છે. નર્મદાનું પાણી આવે છે પણ થોડું થોડું જ આવે છે, ઓછું આવે છે. અત્યારે પાણી શરૂ થયું છે, કાલનું નર્મદાનું પાણી આવે છે, આ છોડેલું છે. અમે આવ્યા હતા શરમાળીયા દાદા દર્શન કરવા નાગપાંચમનું. હાથીભાઈ દર્શન કર્યા છે.
હાલો, હાથીભાઈ દર્શન કરી રહ્યા. હે?
હે?
દર્શન કરી રહ્યા તમે?
હા.
ઠીક. જય જય કર્યા?
હા.
તો કરી તો ખરો. કરી આમ દેખાડો. જય શર્મા દાદા.
જય શર્મા દાદા.
બસ એમ. ના. એ દર્શન કરી લે નિરાંતે.
જય.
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 તો ચાલો. અમારે હિંમત કાકા આવી ગયા દર્શન કરવા શરમાળિયા દાદાએ. બાપ દીકરો બે પહોંચી ગયા છે દર્શન કરવા આવે શરમાળિયા દાદાએ. એટલે વાડીએ પહોંચી ગયા, પણ અમે ગામમાં જ નહીં થાય હજી. હા. શરમાળિયા દાદાની દેરી.
ના, ના.
ગયા શરમાળિયા દાદા થઈને ઘરે હવે. ચાલો, અમારા રાજભાઈ તો રમતા જ હોય રોજ. શરમાળિયા દાદા જઈને વી એવા ઘરે હવે. શરમાળિયા દાદા દર્શન કરવા ગયા હતા.
માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે વ્લોગમાં અત્યારે આવી ગયા છે. તમને એમ થતું હશે 2 દિવસથી વ્લોગમાં નથી આવતા, કારણ કે ઘરની સાફ સફાઈ ચાલુ હતી એટલે વ્લોગમાં આવવાનો ટાઈમ નહોતો. આપણે એન્ડ ટાઈમે ઠેઠ મળીશું. તો કાલથી આપણે વ્લોગમાં આવતા રહીશું. તો આજનો વિડીયો બસ અહીં સુધી. તે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.